તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના પોલીસ વડા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. સુરતના પોલીસ વડા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું, ત્યારે 250થી વધારે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિનું સિંચન, ત્યારે દેશભક્તિનું સિંચન થાય તે હેતુથી તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે પોલીસ જવાનોએ લહેરાવ્યો તિરંગો, જ્યાં 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખી તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં પોલીસ વડા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. 250થી વધારે તિરંગાનું વિતરણ કરાયું છે. ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિનું સિંચન થાય તે માટે થઈને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે દેશભક્તિનું સિંચન થાય તે હેતુથી તિરંગા વિતરણ, ત્યારે પોલીસ જવાનોએ લહેરાવ્યો તિરંગો, જ્યાં 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખી તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું.
ભારતની આઝાદીનું મહાપર્વ 15મી ઓગસ્ટ 2024ના આવી રહ્યું છે, ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ surat ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ચોકડી ખાતે અહીં ના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલો. સુરત જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી, સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે અને આવનારા દિવસોમાં 15મી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.